છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની કચ્છની જિલ્લા કક્ષાની ઉજવણી સહકાર, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રોટોકોલ રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માની વિશેષ ઉપસ્થિતિમાં રાપરના સ્વામિનારાયણ ગુરુકુળ કેમ્પસ ખાતે કરવામાં આવશે. આ કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમનું રિહર્સલ યોજાયું હતું. રિહર્સલ દરમિયાન કલેક્ટર શ્રી અમિત અરોરાએ ધ્વજવંદન કરીને તિરંગાને સલામી આપી હતી. પોલીસ અને હોમગાર્ડ દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કરીને કલેક્ટરશ્રીએ અધિકારીશ્રીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ધ્વજવંદન, પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ અને ટેબ્લો નિરીક્ષણ, મહાનુભાવોનું ઉદ્બોધન, સાંસ્કૃતિક કાર્યક્રમ, અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓનું સન્માન અને વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો આયોજનબદ્ધ રીતે યોજાય તે માટે જિલ્લા કલેક્ટરશ્રીએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલી સાંસ્કૃતિક પ્રસ્તુતિને કલેક્ટરશ્રીએ નિહાળી હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાથે વિમર્શ કરીને આયોજનની વિગતો મેળવી હતી. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે મિનિટ ટુ મિનિટ ધ્વજવંદન રિહર્સલ કાર્યક્રમને કલેક્ટરશ્રીએ નિહાળ્યો હતો. આ પ્રસંગે ડીઆરડીઓના નિયામક શ્રી નિકુંજ પારેખ, પ્રાંત અધિકારી શ્રી બાલમુકુંદ સૂર્યવંશી, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી વી એન વાઘેલા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમાર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર આર આર ફુલમાણી, રાપર મામલતદાર શ્રી એમ એમ પ્રજાપતિ સહિતના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.